અમદાવાદનાં વસ્ત્રાલ વિસ્તારમાં આતંક મચાવનાર મુખ્ય આરોપી પંકજ ભાવસારનાં ઘર પર આજે તંત્રના હથોડા પડ્યા છે. જેમાં હોળીના તહેવાર પર કેટલાક અસામાજિક તત્વોએ વિસ્તારને બાનમાં લઈને આતંક મચાવ્યો હતો, ત્યારે એએમસીએ દોઢ મહિના પહેલા નોટિસ આપ્યા બાદ આજે મુખ્ય આરોપી પંકજ ભાવસારનાં સુમિન પાર્ક સોસાયટી ખાતે આવેલા ઘરના પહેલા માળને ડિમોલિશ કરવાની કાર્યવાહી કરી હતી. મુખ્ય આરોપી પંકજ ભાવસાર હજી પોલીસ પકડથી દૂર છે, ત્યારે આ ડિમોલિશનની કાર્યવાહીને પગલે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. અમદાવાદના પેલેડિયમ મોલ પાસે આવેલ ઓવરબ્રિજ પર 14 મેના રોજ રાત્રિના સમયે એક યુવક ફૂલ સ્પીડે મર્સિડીઝ કાર ચલાવીને 23 વર્ષીય રાષ્ટ્રીય સ્તરના ફૂટબોલર આંદ્રે રાહુલ ભાટિયા નામના યુવકના વાહનને ટક્કર મારીને ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. અકસ્માતની આ ઘટનામાં ફૂટબોલરને ગંભીર ઈજા પહોંચતા હાલ તે ખાનગી હોસ્પિટલમાં આઈસીયુમાં જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યો છે. અકસ્માત કરનાર યુવક અમદાવાદ રૂરલ પોલીસમાં કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા પોલીસ કર્મીનો પુત્ર હોવાનું સામે આવ્યું છે, ત્યારે પોલીસે વિજય રબારીની ધરપકડ કરી આગળની તપાસ શરૂ કરી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે દેશના સૌથી લાંબા તેમજ રાજ્યના પ્રથમ એવા ધરોઈ એડવેન્ચર ફેસ્ટનું ઉદ્ઘાટન કર્યું છે. અહીં સાહસિક પ્રવૃત્તિઓના શોખીનો માટે આકાશ, પાણી અને જમીન સુધીની 10થી વધુ એડવેન્ચર એક્ટિવિટીનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ ફેસ્ટનું ઉદ્ઘાટન કરી એડવેન્ચર સ્થળની મુલાકાત અને બોટ રાઇડનો આનંદ માણ્યો હતો. જે બાદ તેઓએ અહીં બનાવવામાં આવેલ ટેન્ટ સિટીનું ઉદ્ઘાટન કરી સ્થળની મુલાકાત લીધી હતી. ધરોઈ એડવેન્ચર ફેસ્ટ આગામી 45 દિવસ સુધી ચાલુ રહેશે.